વાલા મિત્રો, નમસ્કાર. હું આનંદ રાજાધ્યક્ષ મારું યુટ્યુબ ચેનલ Anand Akhyan પર તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. ચેનલ પર જો નવા હો, પહેલી વાર આવ્યા હો તો મહેરબાની કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરશો, અને એ તો મફત છે. અને બીજું, પછી વીડિયો સાંભળ્યા પછી જો તમને ગમી જાય વિષય, વિષયનું પ્રેઝન્ટેશન ગમી જાય અને વિષય તમારા કામનો લાગે તો ઓળખીતાને એને ફોરવર્ડ પણ કરશો. ઠીક, ચાલે ચાલીએ આપણે વિષય ઉપર જઈએ. થંબનેલ તમને જોયું અને તમે ખ્યાલ પડ્યો હોય કે હું કહું છું કે રાહુલ ગાંધી આ દેશનો અસલી પ્રોબ્લેમ નથી. કદાચ તમે ચોંકી ગયા હો કે ભાઈ આ માણસ શું વાત કરે છે. બધા લોકો તો એકદમ એક્સાઇટેડ છે કે ભાઈ રાહુલ ગાંધી શું કરે છે, શું બોલે છે, અને દેશનો સૌથી મોટો પ્રોબ્લેમ તો આજે રાહુલ ગાંધી છે. તો નથી મિત્રો, હું એમ નથી માનતો. અને કેમ નથી માનતો એ તમને સમજાવું છું. રાહુલ ગાંધી જ્યારે ભગવાન શ્રી કૃષ્ણને ગીતામાં કહ્યું હતું અર્જુનને કે તું તો નિમિત્ત છે, ઠીક છે. રાહુલ ગાંધી પણ એક નિમિત્ત છે, એક માનસિકતા છે. આમ કહીએ તો એ વ્યક્તિ કરતાં વિકૃતિ વધારે છે, પણ એ અલગ વાત છે, એમાં આપણે એક અલગ વીડિયો કરશું. મેં હિન્દીમાં એક બનાવેલો હતો. પણ અહીંયા શું છે કે અહીંયા રાહુલ ગાંધી નિમિત્ત છે, આપણને એ વાત સમજવી પડશે. તો અસલી પ્રોબ્લેમ કોણ છે? કે જે માણસો ઈચ્છે છે કે આ દેશમાં રાહુલ ગાંધીની સત્તા આવે, બહાર બહારી માણસો તો છોડી દો, જે ભારતના માણસો છે, જે ભારતની અંદર છે, કે જે હવે તમે આ ફોટામાં જે જોયું કે જે રાહુલ ગાંધીને ઘેરીને ઊભા હતા એ બધા ભારતીયો જ હતા. અને મને લાગે છે બધા સુધી એ બધા ફર્સ્ટ જનરેશન ભારતીય હતા, એનઆરઆઈ. એવા માણસોમાં આપણે અપેક્ષા રાખીએ છીએ કે ભાઈ જે ફર્સ્ટ જનરેશન એનઆરઆઈ હોય એમને ભારત માટે, પોતાના દેશ માટે વગેરે કંઈ પ્રેમ હશે. એવું નથી હોતું. એ લોકો એવા છે કે એના માટે ભારત જે છે તમારું ઇન્ડિયા થઈ જાય છે. ઓકે, કે તમારે શું રાખ્યું, શું દાટ્યું છે તમારા ઇન્ડિયામાં, એ એવા માણસો છે. હોય હોય છે એવું, દુર્દૈવ દુર્ભાગ્ય છે આપણું, શું કરીએ. તો એ જે માણસો છે, આપણે ભારતમાં જે માણસો છે આજે અહીંયા છે એમની વાત કરીએ તો એ લોકો એવા છે કે બેઝિકલી એમના માટે રાહુલ ગાંધી શું છે?
એ માણસ સત્તામાં આવી જાય ને તો એમને લાગે કે ભાઈ, રાહુલ ગાંધીની સત્તામાં એ લોકો પોતાની સત્તા જોઈએ છે. એટલે રાહુલ ગાંધી ઉપર બેઠો રહેશે ને આ લોકો જ્યાં છે એ ખાડામાં, એ ખેતરમાં, એ જે છે તે જેટલું એમની જેટલી એમની સત્તા હોય એ સત્તા ટકી રહે. એટલે એ નીચેના માણસો ઉપર અત્યાચાર કરે કે જે કંઈ જે રીતે સત્તા ચલાવે અને એ નીચેના માણસો એમને નીચે જ રહે અને એને માય બાપ માય બાપ કરતા રહે, એ એમને જોઈએ છે. પૈસા એના માટે પૈસા ફાળવતા રહે. એમની પાવર એ છે કે ભાઈ, નોકરી આપવા માટે એ લોકો લાંચિયા જે છે એ લાંચ આવતી રહે, એ બધું છે. આ એવા લોકો છે જેને આપણે શું કહીએ, ઇનડાયરેક્ટ એ છે, શાસકો છે. એટલે આ એકચ્યુઅલી તો પ્રશાસકો છે આ લોકો. શાસક તો શું છે? મંત્રી, નેતા વગેરે એ લોકો શાસક કહેવાય, એ પ્રત્યક્ષ શાસક છે. આ અપ્રત્યક્ષ શાસક છે જે હંમેશા બના રહે, જે શાસન ચલાવતા રહે. મંત્રી તો પાંચ વર્ષ પછી આવે જાય છે, પછી પાંચ વર્ષ પછી એને ફરીથી ટેસ્ટ આપવી પડે, ચૂંટણી લડવી પડે, આવે તો આવે, નહીં આવે તો નહીં આવે. અને એની કાલખંડ એની કાર્યકાળમાં જે કંઈ સ્કેમ વગેરે થયા હોય, એકચ્યુઅલી સ્કેમ શું હોય છે? આ જે આ લોકો જે છે ને એની મગજમાં સ્કેમ ઉપજે, પછી એને કપડાં પહેરાવીને એ લોકો એને સ્કીમ તરીકે પ્રેઝન્ટ કરે. પછી જ્યારે મોટો થાય તો કપડાં જે નાનપણમાં પહેરાવેલા હોય એ જ કપડાં પછી ફાટી જાય ને નાગો થઈને સ્કીમ સ્કેમ કરીને સ્કેમ કરીને સ્કેમ તરીકે પ્રસિદ્ધ થાય છે. એની જવાબદારી કોના ઉપર આવે છે? મંત્રી ઉપર, જેને સાઇન કર્યું છે સ્કેમમાં. એ બ્યુરોક્રેટ જે છે ને, જેમને સ્કેમનું વિચાર્યું હોય, એટલે મંત્રીની અકલ એટલી નથી હોતી. મંત્રીમાં મંત્રીને કેવલ એ લોકો એટલું સમજાવવામાં આવે છે કે આ સ્કેમમાં તમને ને તમારો તમારો પાર્ટીને ને તમને આટલો આટલો ફાયદો છે, બસ, હા લાવ ભાઈ, પત્યું. તો આ લોકો તો અરે ભાઈ, કોઈને ખબર પણ નથી પડતી કોઈ દિવસ. અને એક વાત કહું છું, જે બ્યુરોક્રેટ્સ વગેરે પકડાય છે ને, એવું કંઈ નથી કે બધાને ભ્રષ્ટાચારની ચીડ ચીડ આવી ગઈ વગેરે, એટલે આવું કંઈ નથી હોતું. ચીડાઈ ગયા ભ્રષ્ટાચાર, આવું કંઈ નથી હોતું. કોઈના પર કતરવા હોય તો ફાઇલો ત્યાંથી જ આવે છે. જ્યાંથી ફાઇલો નથી આવતી ને ત્યાંથી જ ફાઇલો આવી જાય છે, કારણ કે હિસાબ ચૂકવ ચૂકતા કરવાના હોય છે. માણસ જો આંખમાં ખૂંચતો હોય તો ફાઇલો આવી જાય છે. માણસને ઠેકાણે લગાડવા, પોતાનો હિસાબ ચૂકતો કરવા ફાઇલો આવી જાય છે. બાકી દેશ દેશ ભ્રષ્ટાચાર વગેરે એ બધી બોલવાની વાતો છે.
ઠીક, તો આપણે મુદ્દા પર આવીએ કે આ એવા લોકો છે જેમાં અરે બીજાની બીજા જાતના તો છોડો, પોતાના જાતના માણસો હોય, નાતમાં પણ માણસો હોય ને, સગાવાળા પણ હોય, એ પણ પોતા એટલે જાત પોતાની જાત કરતાં મોટો થાય માણસ તો એમને અદેખાઈ આવે છે, એને મોટો થવા દેતા નથી, એને ત્યાં આગ લગાડીને આવશે એ લોકો, એ તો કોઈ બીજો આગ લગાડે એની વ્યવસ્થા કરશે. પોતાનો સગો હોય તો પણ ઠીક છે, પોતાથી સત્તાથી મોટો થઈ થાય તો ના ચાલે ભાઈ. માણસો આવે એના પાસે આપણું શું કહેવાય, આપણે કર્મકથા માટે રડવા આવે, બાપુ મને મદદ કરો, તો બાપુ પછી ખુશ થઈને કંઈ આપે કે પ્રસાય પ્રસન્ન થઈને કંઈ આપે એના ઉપર. એમને એ ચાલે છે કે પોતે ભગવાન બનીને બેઠો હોય, એ લિમિટેડ ભગવાન છે પણ હા ભાઈ. તો જે એટલે એના માટે ભારત ઉપર ગોરા શાસન કરે કે હારા શાસન કરે એમને ચાલે. જે સુધી બીજાને ઉપર એ બીજા એમ એટલે ભારતીયો એમના ગુલામ રહે ત્યાં સુધી એ બારિયાના ગુલામ રહેવા માટે રાજી છે. એમની ચાટતા રહેશે જ્યાં સુધી ભારતીયો જે છે એ એમની ચાટતા રહે. હું એમની ચાટીશ, તમે મારી ચાટો, એ એમનું સત્તાનું સૂત્ર. એવા લોકોને રાહુલ ગાંધી જોઈએ છે. ભારતની અસલ સમસ્યા એ લોકો છે. મને કોઈ દિવસ નવાઈ લાગે છે કે આ જો ભારતના લોકો જે આજે જે રાહુલ ગાંધીને ઘેરીને ઊભા છે ફોટોમાં તમે જોયા, એ બધા વિદેશમાં છે, ગણેલા ગણેલા ભણેલા લોકો છે, ઠીક છે, વધારે પડતું ભણેલા લોકો છે. શું કહેવાય, એમને સમજતું નથી કે રાહુલ ગાંધી આવશે તો કોંગ્રેસની ફરીથી સત્તા આવશે તો દેશનું શું થશે? જે આટલા બધા પૈસા ભેગા થયેલા છે એ બધા તળિયા ઝટક થઈ જશે, ખટાખટ ખટાખટ ખટખટ ખટ. ઠીક, એમને સમજાય છે, એમને વાંધો નથી, એમને એ જ જોઈએ છે. ખબર નહીં આવા પણ લોકો કેવી રીતે જન્મે છે લોકો દુનિયામાં, શું કહેવાય આપણે, પણ છે એવા લોકો પણ. કદાચ મને લાગે છે ભારતમાં જ એવા લોકો જન્મતા હોય જન્મતા હોય છે. એકચ્યુઅલી એ જે લોકો છે ને, જે પ્રશાસકો છે, બનતા સુધી બધાના છોકરાઓ જે છે યુએસમાં હોય છે, સ્ટેટ્સમાં ત્યાં હોય છે. આ ભાઈ આ ભાઈ બહેનોને આપણે દેશ ચલાવવાનો દેશ ચલાવવા આપ્યો કે દેશ ચલાવવા માટે આ લોકો સત્તામાં આવી ગયા, અધિકાર પદો પર આવી ગયા.
દેશ બગાડવામાં આમનો સિંહ ફાળો છે. આ લોકોના છોકરાઓ એ લોકો ત્યાં સેટલ કર્યું, કારણ કે શું છે, એમના છોકરા એમને લાગે છે અને કહેશે તમને કે ભારતમાં શું ફ્યુચર નથી, કંઈ ફ્યુચર નથી, ભારતનું કંઈ ભવિષ્ય નથી. ભવિષ્ય બનાવવાની જવાબદારી તમને આપી હતી, ભવિષ્ય બગાડવાની જવાબદારી તમારી જ છે. ભવિષ્ય ભવિષ્ય બનાવવાની જવાબદારી તમને આપી હતી અને ભવિષ્ય બગાડવામાં તમે જવાબદાર છો, એ સચ્ચાઈ છે. એના માટે તમને તમારા છોકરાઓને ત્યાં વસાવ્યું છે કે છોકરીઓ ત્યાં પરણી છે. શું કહીએ, આ લોકોને રાહુલ ગાંધી જોઈએ છે, કારણ કે પછી શું છે, એ લોકોની ધારણા શું છે કે ભાઈ વસ્તીમાં જો નળ હોય ને એ મારે ત્યાં જ આવે ને પાણી એમાં જ આવે, બીજાને ત્યાં જો નળ પણ હોય તો એમાં પાણી ના આવે, મારે ત્યાં જ આવે તો બધા માણસો બાલટીઓ લઈને મારે ત્યાં આવે ને હું બધાને બાલટીના હિસાબે બધા પાસેથી પૈસા લઈશ. બાલટી પણ નહીં, બાલટીમાં બાટલીના હિસાબે પાણી ભરીશ અને બાટલી બાટલીના પૈસા લઈશ. આ એ માણસોની માનસિકતા હોય છે. એના માટે એમને રાહુલ ગાંધી જોઈએ છે. એટલું મોંઘું પાણી વેચ્યું ને તો પછી એમને આંખમાં જે ખૂંચતો હોય એનો ઘર બાળી દીધું તો ભાઈ બાટલી બાટલીમાં બાટલીના પૈસા જેને આપ્યા હોય એ ત્યાં બળતા ઘર ઉપર પાણી ફેંકવા થોડો જાય, પાણી બહુ મોંઘું છે ને, એવું થાય. <laughs> રાહુલ ગાંધી દેશની સમસ્યા નથી. આ જે લોકો આ દેશમાં છે જેમને રાહુલ ગાંધી જોઈએ છે, મતલબ એવા ટાઈપનો કોઈ માણસ જોઈએ છે, આ લોકો દેશની સમસ્યા સમસ્યા છે. શિવાજી મહારાજ હતા, આપણે તો શિવાજી મહારાજને તો બધો ભારત ઓળખે છે, દુનિયા ઓળખે છે. એમને પણ મુસલમાનો કરતાં હિન્દુ જોડે વધારે લડવું પડ્યું, કારણ કે એ લોકો ઈચ્છતા ન હતા કે કાલનો છોકરો જેનો આ જેનો વંશ પણ આપણા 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 બરાબરીને નથી, એ કાલે ઉઠીને રાજા થાય એ વાત એમને ચાલતી ન હતી. એ મુગલના કે આદિલશાહીના સંસ્થાનિકો હતા એ ઠીક છે, એમાં ઠીક, એમાં એમને ચાલતું હતું. અફઝલ ખાને દુર્ગા ભવાનીની મૂર્તિ તોડી, એમાં એમને કંઈ બહુ દુઃખ દુઃખ નહીં થયું. ઔરંગઝેબે મૂર્તિયા તોડ મૂર્તિ તોડી, મૂર્તિઓ તોડી, મંદિરો તોડ્યા, એમાં જયસિંહને કંઈ વાંધો નથી. જયસિંહને ઔરંગ ઔરંગઝેબ જયસિંહે કાશીમાં વગેરે બહુ કામ કર્યું, ઘાટ વગેરે બાંધ્યા, ઔરંગઝેબે બાંધવા દીધું, કારણ કે જયસિંહ મંદિરો તોડવામાં આડો નહીં આવ્યો.
એટલે એ વાત આપણને સમજવી જોઈએ. જે સુધી ભારતમાં આવા લોકો છે ને આજે જો રાહુલ ગાંધી જેવા માણસને લાવવા માટે, હું રાહુલ ગાંધીને નથી કહેતો, રાહુલ ગાંધી જેવા માણસને લાવવા માટે આ લોકો જો મહેનત મથામણ કરે છે, તો એ સમસ્યા બહુ લાંબે સુધી વોટિંગ વોટિંગની નહીં રહેશે. એટલે આ લડાઈ જે છે ને એ વોટિંગ સુધી, મત આપવા સુધી સીમિત નહીં રહે, પણ આપણને એ લડાઈ પણ લડવી પડશે. એના માટે તૈયાર રહેજો ભાઈ, કારણ કે આપણે આજ સુધી હિન્દુ છીએ, હિન્દુ હોવામાં ગર્વ માનીએ છીએ. તમે જો ધારો છો કે આ પરંપરાના આપણે જે વારસ છીએ એ વારસો આપણે આગળના પેઢી પેઢીને સોંપીએ છીએ ને એ લોકો પણ હિન્દુ હોવામાં ગર્વ માને, તો એ લડાઈ તો લડવી જ પડશે, એનો ઈલાજ નથી, અપરિહાર્ય છે. એક વાત પક્કી પાકી સમજી લો કે આજે આપણે એકબીજાને રામ રામ કહીએ છીએ, આજે કહી શકીએ છીએ, આજે જય શ્રી રામ કહી શકીએ છીએ. એ કહેતા માટે તમારે આમ તેમ જોવું ન પડે, સુખથી આરામથી તમે ગર્વથી કહી શકો છો. આવું ટકવું જોઈએ એવું તમ અગર તમને લાગતું હોય તો આજે જે છે એનો વિકલ્પ પણ આપણને બનાવવો પડશે. જે બીજા જે છે આજે એના વિકલ્પ બનવા માટે કે વિકલ્પ તરીકે પોતાને જે લોકો પ્રસ્તુત કરી રહ્યા છે એ એમનો વિકલ્પ નથી, એ પણ આપણે જાણીએ છીએ. તો ભારતીય જનતા પાર્ટીનો અગર આપણને પર્યાય જોઈએ છે, એનો વિકલ્પ જોઈએ છે, તો આપણને બનાવવો પડશે. એ લોકો ભારતીય જનતા પાર્ટીએ આપણને દસ વર્ષ આપ્યા હતા, એના માટે આપણે બસ એમના વાક કાઢતા બેસી ગયા. તો હજી એટલે શું છે કે આજે આપણે મજબૂર છીએ કે ભારતીય જનતા પાર્ટીને બેસાડી રાખવું પડે, ઘેર નહીં, સત્તામાં બેસાડી રાખવું પડે. ઠીક છે, પણ તમને જો વિકલ્પ જોતો હોય ને તો મોકો તમને ભારતીય જનતા પાર્ટી આપશે, બીજા માણસો મોકો નહીં આપે. એનું જે છે કંઈ હિન્દુ વિકલ્પ બનાવે છે, ઠોકો, મોકો નહીં ઠોકો. તો એટલે શું કરવું છે તો તમને ખબર પડી જશે. આ કંઈ ભારતીય જનતા પાર્ટીની પ્રશસ્તિ નથી, સ્થિતિનો આલેખ છે જે આપણા સામે છે અને જેમાં આપણી અકર્મણ્યતા જે છે ને પોતાના સ્વાર્થ જે છે, આપણે જે સ્વાર્થવશ જીવી રહ્યા છે, એનું શું કહેવાય, એનો જ ગ્રાફ તમને બતાવું છું, એનું ચિત્રીકરણ છે, બીજું કંઈ નહીં. તો હાલો, તો આપણે રજા લઈએ. અને જો તમને આ વાત ગમી હોય, એમાં તમને સચ્ચાઈ લાગતી હોય, તો પ્લીઝ આ વાતને શેર કરજો. અહીંયા શેરિંગનું બટન છે, દબાવીને લિંક લેજો, તમારા ગ્રુપ્સ વગેરેમાં બધાને ત્યાં શેર કરજો. મહેરબાની. અને બીજું શું, આવતા રહેજો, મળીએ આપણે. અને હા, વિડીયો કેમ લાગ્યો, વાત વાતમાં તમને સચ્ચાઈ લાગી કે નહીં લાગી એ કોમેન્ટ કરો ને ભાઈ, ખબર તો પડે. ચાલો, કહી શકીએ તે સુધી જય શ્રી રામ.